જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
તો મહારાજ શ્રી, અત્યારે હાલમાં ચૈત્ર માસ આવી રહ્યો છે અને એ ચૈત્ર માસની અંદર લોકો ઉત્તરવાહિની વિશે જે બધા અલગ અલગ પોતાના જે જે બોલે છે, તો એ ઉત્તરવાહિની ચૈત્ર માસમાં ક્યારે અને કેવી રીતે કરવી જોઈએ અને કરવી જોઈએ કે એનું મહત્વ શું છે, એ અમને જરા વિગતવાર જણાવો.
મહત્વ શું છે એમ? બહુ સરસ. જય સચ્ચિદાનંદ. નર્મદે હર.
નર્મદે.
ઉત્તરવાહિની આ ચૈત્ર માસમાં ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ થશે પરિક્રમા અને સત્યાવીસ ચાર બે હજાર પચીસે પૂર્ણ થશે. જેમ કે જે આપણે મોટી પરિક્રમા કરીએ છીએ, ત્રણ વર્ષ ત્રણ માસ ને અગિયાર દિવસે પૂર્ણ થાય, એટલું જ ફળ આ ચૈત્ર માસમાં ઉત્તર વાહિનીનું મહત્વ છે.
હા બરાબર.
અને ઉત્તર વાહિની પરિક્રમા કરવા માટે તિલકવાડાથી શરૂ કરી અને સામે રામપુરા રહીને ફરી પાછા તિલકવાડા મુકામે આવવું.
બરાબર.
દક્ષિણમાં રામપુરા લાગે, ઉત્તરમાં તિલકવાડા આવે.
બરાબર.
અને આ પરિક્રમા લગભગ એકવીસ કિલોમીટરની છે. અને પરિક્રમા કરતા કરતા નર્મદે હર, ઓમ નમઃ શિવાય, નમો નારાયણ, કોઈ પણ મંત્ર નો જપ અનુષ્ઠાન લઈને તમે પરિક્રમા કરો, માં નર્મદા એનું બહુ શુભ ફળ આપે છે. કેમ કે નર્મદાનો અર્થ જે થાય કે નર એટલે આનંદ આપનાર, દા એટલે આપનાર, એટલે નર્મદા એટલે આનંદ આપનારી એવી દેવી છે. અને આમ આપણે સ્તોત્ર કહીએ છીએ કે રુદ્રદેહા નર્મદા. રુદ્રદેહા એટલે ભગવાન મહાદેવના શરીરમાંથી ઉત્પન્ન થયેલી એ માં નર્મદા. એટલે રુદ્રદેહા નર્મદા શિવ પદ તું દેનાર, ભગવાન શિવની ભક્તિ પણ અપાવનારી છે માં. અને શિવ પદ દેને તું દેનાર અમર નીર તારો સદા રટે ઓમકાર. માં નર્મદા વહેતી હોય ને તો ઓમકાર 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 કરીને વહે.
બરાબર.
અને સ્નાને તાર્યા કઈ કરે, એના સ્નાનથી તરી ગયા કેટલાક રોગીઓના રોગ મટી જાય. સ્નાને તાર્યા કઈ કને પામે જીવ અનેક, અને દર્શન માત્રે તું કરે પૂર્ણ મનોરથ કે.
એટલે એવું કહેવામાં આવે છે કે ગંગા સ્નાનથી પવિત્ર કરે, યમુના પાનથી કરે અને માં નર્મદા માત્ર દર્શનથી પવિત્ર કરે એવી આનંદ આપનારી માં છે નર્મદા. એટલે એની પરિક્રમા ઓમ નમઃ શિવાયનો જપ કરી અને તમે પરિક્રમા કરો ઉત્તરવાહિની, બહુ શુભ આનંદ આપનારી છે. બીજી વાત કે જે નર્મદાની પરિક્રમા આપણે કરીએ ને એમાં એક તિલકવાડા ક્ષેત્ર છે અને તેમાં મારુતિ ધામ યુવક મંડળ બહુ સરસ સેવા આપે છે. સરસ સેવા એટલે તમે મારુતિ ધામથી શરૂ કરી દો એટલે તમને જમવાથી માંડીને ખાવાથી નાસ્તાથી માંડીને ચા પાણી બધી સેવાઓ પૂરી પાડે છે. એટલે ત્યાંથી તમારે શરૂ કરવાની અને સામે કિનારે ફરીને પાછું તિલકવાડા આવી અને તમારી પૂર્ણાહુતિ કરવાની. બસ આ નર્મદાનું ફળ છે પરિક્રમાનું. એટલે કરજો બધાએ આનંદથી. ચૈત્ર માસ શરૂ થાય છે અને આ મનુષ્ય જીવન આપણને મળ્યું છે તો મનુષ્ય જીવનમાં આ દેહનું સાર્થક થાય, આત્માનું કલ્યાણ થાય એટલા માટે માં નર્મદાની પરિક્રમા કરજો. માં તમારા ઉપર કૃપા કરે, મારા ઉપર કૃપા કરે. અને વ્યાસેશ્વર દાદા દેણામાં એની સમક્ષ હું આ રજૂઆત કરું છું.
હમ.
બધાએ આ સાંભળે છે, એમને એક વિનંતી કે પરિક્રમા કરજો. ઓછામાં ઓછી ના બને તો એક તો કરજો, એમ તો ત્રણ કરો તો વધારે શ્રેષ્ઠ કહેવાય, પણ એક કરજો. નર્મદે હર, નમો નારાયણ, જય સચ્ચિદાનંદ.